તો ગાઈસ, ફાઇનલી એડિટિંગ આપણે પ્રીમિયમ પ્રોમાં કરી નાખ્યું છે. કઈ રીતના આપણે બનાવ્યું છે એ તમને દેખાડી દઉં છું. તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? એક તમે બધા સારા હશો. તો ફરીથી આવતા રહેશે નવા વ્લોગ વિડીયોની અંદર. તો ગાઈસ, અત્યારે તો કાંઈ બહાર ગામ નથી જતો, કાંઈ ઇવેન્ટ વિવેન્ટમાં નથી, તો વ્લોગ નહોતા આવતા ઘણા સમયથી. અને જો અત્યારે હું અહીં ઘરમાં છું, તો હું તમને આજ દેખાડવાનો છું મારો સ્ટુડિયો. સ્ટુડિયો તો નથી, પણ રૂમમાં કોમ્પ્યુટરની છે, કેવો સેટઅપ છે મારો એ આખો હું તમને દેખાડો. તો ચાલો દેખાડ. તો આપણે છે ને પરખીન રૂમમાં છે ને અવાજ આવતો હશે, થોડોક ઇગ્નોર કરજો. આ રીતના છે આપણો સ્ટુડિયો. આ રૂમની અંદર જો અહીંયા આપણે એક લાઇટ લગાવી દીધી છે અને આ પતંગ જે આપણે ખેરમાં લૂંટી હતી એ વ્લોગમાં નહોતું, કેમ કે વાડીએ લૂંટી છે. આ રીતનું છે સેટઅપ. તો હવે ફટાફટ છે ને આપણે કોમ્પ્યુટર ચાલુ કરી નાખીએ. આ એની ખૂબી છે, અહીંથી આમ લગાવી. આ જો કષ્ટભંજન દેવ હનુમાન દાદાનો અને મંગલમાનો ફોટો છે અને આ છે મંદિર. ચાલો કોમ્પ્યુટરને ચાલુ કરી દઈએ. આ રીતના છે અને આજે એડિટિંગ થોડુંક કરવાનું છે તો એ કરી નાખીએ. બાકી આપણે જો ઝેરોક્સ ઝેરોક્સની કાંઈ કઢાવવું હોય તો આપણે પ્રિન્ટરે છે, એ બોક્સ છે, પણ એની ઉપર આ જે ઢાંક્યું છે ને ત્યાં પ્રિન્ટર છે. બાકી આ રીતનું છે. ઊભા રહ્યો, લાઇટ ચાલુ કરતા. લાઇટ અહીંથી ચાલુ થાય છે. હું રેન્ડમલી જો એડિટિંગ કરવા બેહું ને એટલે આ રીતનું હોય છે, કાંઈક પાછળથી વ્યૂ કાંઈક સારો આવે એટલા માટે. તો ફરીથી કરું, કેમ કે લાઇટ બંધ, તો પાછળથી વ્યૂ સારો આવે એટલા માટે. અને બાકી જો આપણે કોમ્પ્યુટર ચાલુ થઈ ગયું છે, તો આપણે પહેલાં આને કેન્સલ કરી નાખીએ. આ રીતનું છે. તો આની અંદર આપણે ખાલી એડિટિંગ જ કરવાના છે, બહુ મોસ્ટલી કાંઈ કરવાના નથી. આ રીતનું છે. જો આપણે કેમેરા રહ્યા ને, કેમેરા આપણે એકચ્યુઅલીમાં જો આની અંદર નવો કેમેરો છે આર સિક્સ. બાકી નીચે જો સાતસો પચાસ એનએક્સ હંડ્રેડ. અને આ જોઈને જ કાંઈક ફિલિંગ અલગ જ આવે. જો આ બોક્સ રહ્યો ને, દરરોજ આના દર્શન પહેલાં કરવાના મોસ્ટલી. જો આ બોક્સ વ્યાબે અલગ. બાકી એક કોમ્પ્યુટર છે ને અહીંયા આપણે ઉપર માળિયા ચડાવી દીધું છે, એની ઉપર લાઇટ છે, જે આ ચાલુ રહીને આ લાઇટ એ છે. બાકી આ રીતનું છે, બીજું કાંઈ વધારે પડતું આપણે નથી પ્રોફેશનલ સ્ટુડિયો. બે બાજુ બે સ્પીકર લગાવ્યા છે, જો એમ્પલીની સ્પીકર, આ નાના સ્પીકર એડિટિંગ માટે. બહુ ગીત વગાડવાનું મન થાય ને ત્યારે જ ચાલુ કરવાનું. તો મોસ્ટલી ચાલો આપણે હવે કન્ટિન્યુ કરી દઈએ. તો ગાઈસ, જો મોસ્ટલી અત્યારે એક ઓર્ડર કરીને આવ્યા ને તો એની અંદર આ લાઇટ તોડી નાખી. જુઓ તો ખરા, લાઇટ આખી નુકસાન કરી નાખ્યું. આ કેમેરાનું હુડ છે, આ નહીં, પણ આ જો આ લાઇટ, આ લાઇટ તૂટી ગઈ. શી ખબર આને કેમ કરતા તોડ્યું. જો અહીંથી આ લાગી જાય, અહીંયાથી આ લાગી જાય, પણ આ જે આ રહ્યું ને એ તૂટી ગયું. મેં આમાં ઊંધું લગાવ્યું, તમને નહીં સમજણ પડતી. આની પહેલાં ખોલી નાખું.
આર્યુની હેઠે આપણે આ કેમેરાની અંદર આ લાગી જાય, આને ખોલીએ ને એટલે આની ઉપરનું આ છે. આર્યુની આ પાછળ લાગે, પણ આ અડેપ્ટર તોડી નાખ્યું આખું અહીંથી, એટલા માટે જો આમ લાઇટ આવે. આટલું નુકસાન થયું. અને આવા નાના મોટામાં નુકસાન તો આપણે થાય છે, શું કરશું? એને આ મૂકી દઈએ. આવા કેટલાય અંદર ખાના ભર્યા છે વસ્તુના. જો આ બધું ખોઈ નાખીએ ને પછી મળી જાય, નવું લાવીએ ને એટલે ડબલ ડબલ કરવાના. હમ આ રીતનું છે. હવે તો ડાયરેક્ટ આપણે સોફ્ટવેર ખોલીને એડિટિંગમાં લાગીએ. તો આપણે સિમ્પલીથી કરશું પ્રીમિયમ પ્રોમાં એડિટ. જો કે અડધું તો આપણે બનાવી નાખ્યું છે, કે વાર નહીં લાગે અંદર. આમાં જો અત્યારે ઉનાળામાં છે ને આ પ્રોબ્લેમ આ સિસ્ટમમાં રહે જ છે, બહુ હેંગ થાય છે. એટલે ગરમીના કારણે છે ને આની અંદર કુલિંગ આવે છે, કુલિંગ નહીં રહે. આની ઉપરથી એક વસ્તુ જ ભૂલી ગયો કાઢવાનું, આ કાઢી નાખીને એટલે હવાની આવર જવા દે, એટલે શું છે વાંધો ન આવે બહુ. બાકી આ રીતના છે. જો અંદરથી તમને દેખાડી દઉં તો એક પંખો છે, ગ્રાફિક કાર્ડ, ધૂળ બહુ લાગી ગઈ જુઓ ને, જો આટલી બધી ધૂળ છે અંદર. પાછું સાફ તો કરીએ છીએ પણ એટલું બધું નથી મજા આવતી. આમાં શું એરર આવી ભાઈ? આ જો સિમ્પલીથી મેં આ કર્યું છે એડિટિંગ. તો ગાઈસ ફાઇનલી એડિટિંગ આપણે પ્રીમિયમ પ્રોમાં કરી નાખ્યું છે. કઈ રીતના આપણે બનાવ્યું છે એ તમને દેખાડી દઉં છું. એટલે કે આની અંદર મેં ગીત જ બનાવ્યું છે, રીલ બનાવી છે. ફૂલ આખો વીડિયો તમારે જોવો છે, હું તમને આગળ દેખાડજો.
मेरी यूं जुड़ गई है जैसे बारिशों रेशमी से धागे जैसी उलझी है राहें तुमने चुना। बीते सारे ना हूँ मैं मिर्जा कोई ना ही कोई रांझणा, इस जन्म में लिखा है।
અને આ ગાઈસ જો તમારે પણ ઓર્ડર બુક કરાવવો હોય ને તો નીચે નંબર આપ્યો છે, તમ તારે આપણે આવશે. એટલું બધું પ્રમોશન નથી કરતા, પણ જો તમારે લગ્નના અને માંડવાના ગમે એવા ફંક્શન શુભ પ્રસંગના કરાવવા હોય તો નીચે નંબર આપ્યો છે, ફોન કરજો તમારા ભાઈને, અને થોડુંક કરી દઈશ હું. અને આ રીતનું છે. તો હવે આપણે આનો ફૂલ વીડિયો તમારે જોવો છે ને. અને આ અમારે નીચે ઇન્સ્ટાગ્રામ આઈડી આપી છે મારુતિ નંદન સ્ટુડિયો, તો એમાં પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. મારુતિનંદન સ્ટુડિયો વૈયા. અને નીચે યુટ્યુબ ચેનલ છે, જેમાં આપણે તમે વિઝિટ કરજો, અંદર લાઈવ કરેલા છે programme. Pre wedding pre wedding માટે પણ બીજી ચેનલ છે, તો એ એ રીતે તમે જોઈ લેજો. મારુતિનંદન સ્ટુડિયો વૈયા. અને બીજી ચેનલ છે માનંદ ફિલ્મ્સ, જે મારા કાકાની છે, એની અંદર પ્રી વેડિંગ બધા છે, તો કોન્ટેક્ટ કરી શકો છો. હા, તો આપણે હવે ચાલો આગળ જઈએ. તો ગાઈસ, એડિટિંગ કરતા હતા ને આવી ગઈ છે વેફર મારા માતા શ્રી ડોંગરિયા. તો નાસ્તો કરી લઈએ, કેમ કે ભૂખ લાગી. જો એડિટિંગ આપણે એટલે એટલે કે આ તો હું ક્લિપો લેતો હતો, અહીંયા પહોંચ્યું છે એડિટિંગ. આમાં સાદી કેસેટ જ છે, હજી કેટલું બાકી છે. અને આ આપણે હમણાં તમને દેખાડ્યું છે. તો ગાઈસ, મેં અત્યારે જોયું કે આપણી યુટ્યુબ ચેનલ સંદીપ કતપરા ઓફિશિયલમાં એકસો એકત્રીસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો મોસ્ટલી હું એમાં કાંઈ વીડિયો એટલો બધો નાખતા નથી અને ઓલી ચેનલમાં નથી નાખતો એટલો બધો. તો આપણે દેખાડું તમને, જો જો થઈ ગયા છે ને પૂરેપૂરા સબસ્ક્રાઈબર, એટલે કે ભલે હજાર નથી થયા પણ આ કાંઈ ઓછું નથી. જો એકસો ને એકત્રીસ અને વ્યૂ ચાર પોઈન્ટ જીરો ચાર કે. તો જો ગાઈસ, છે ને નો સબસ્ક્રાઈબર પંચાવન પોઈન્ટ આઠ અને ચૌદ સબસ્ક્રાઈબર. સબસ્ક્રાઈબ કરી નાખો યાર, ફ્રી જ આવે છે. આ રીતના છે. અને હવે આપણે એડિટિંગ કન્ટિન્યુ કરી, કેમ કે કેસેટ પૂરી કરવાની છે આજે. ગમે એમ કરી આપણે જે અડધે જ છીએ, જો અડધે જ છીએ, એ પૂરી કરવાની છે. તો ગાઈસ, ફાઇનલી કેસેટ પૂરી થઈ ગઈ છે. આપણે અરાઉન્ડ ચાર કલાક થઈ આ પૂરી કરવામાં. તો આ રીતના છે. હવે પૂરી થઈ ગઈ છે. આપણે આને રાઇન્ડરમાં તો પહેલાં જોવું પડશે જગ્યા કેટલી ખાલી છે. હે એકમાં છે ને છ પોઈન્ટ અઢાર જીબી, પંદર પોઈન્ટ પંદર જીબી, આઠ પોઈન્ટ એકત્રીસ જીબી, આ રીતના છે. જો આઠ આડત્રીસ જીબી. તો ગાઈસ, અત્યારે છે ને આ બોક્સ ઉતારીને એની અંદર કેમેરો ચેક કરવાનો છે, કેમ કે અત્યારે તો આઉટ સિઝન ચાલી રહી છે ને, એટલે આમ જો ધૂળ થઈ ગઈ. કેટલી ધૂળ! હજી સાત દિવસ થયા છે આ બધું સાફ કરીને મેક્યું તો એટલી બધી ધૂળ થઈ ગઈ. આમ જો આમાં કેમેરાનો હાલ કેવો થાય તમે જ વિચારી લેજો. આની અંદર કેમેરાનો હાલ કેવો થાય તો ફટાફટ આ કાઢી લઈએ. તો ગાઈસ, હવે આ કાઢી લઈએ. પેલા બો બોક્સ મેકી આ રહ્યો કેમેરો, સમજો કે રીત. તો ગાઈસ, હવે આ છે ને કાઢી લઈએ કેમેરાનો ઠેલો, તમને દેખાડવા અહીંયા છે આ રીતનું. અહીંથી છે. હવે કાઢી લેવી કેમેરો. તો આ રીતના છે જો સેટઅપ, કેમેરો પેક કરવાનો છે. આ રહ્યો આપણો, નામ વાંચવાનો આવે, Canon R six Mark two. તો ગાઈસ, હવે પહેલાં આની અંદરથી આપણે લેન્સની કીટ લઈ લઈએ. તો જો પહેલાં તો આની અંદર હાલે એ ભાઈ બેન રહેતો, પહેલાં ખુલી જતો. આ પછી બિલ આપણે આ જોતો નહીં, આ રહ્યું ને, આનાથી આપણે લગાવી દઈએ. કેટલો નાનો આમ તો લાગી ગયો કેમેરો. હવે આપણે જો લેન્સ આવો આવે આની અંદર આ રીતે, તો આની અંદર લેન્સ બંધ કરો. રેડી ગાઈસ, લેન્સ બંધ. જો અવાજ આવ્યો, લેન્સ બંધ તો કાંક ક્રોક દઈને કાંક આ રહ્યો કેમેરો, બેટરી નથી. હવે આને પેક કરીને મૂકી દેવાનું. અને આ રહ્યું લેન્સનું કવર. હવે આને પણ મૂકી દેવાનું. જો તમારે આ મારે આ ભૂલ થાય છે, કેમ કે નિકોનમાં આપણે લોક નથી આવતો, પણ આ લોક કરી દેવાનું. જો આ દેખાય ને લોક, આ લોક દબી દેવાનું એટલે લોક થઈ જાય લેન્સ. બાકી રેડી, ચાલુ મૂકી દઈએ. રેડી. તો ગાઈસ, જો કેમેરો આપણે અહીંયા મૂકી દીધો છે. આ રહ્યો કેમેરો અને લેન્સ આની અંદર છે. તો હવે આપણે આ બધું બિલ કાઢી, બિલ બોક્સ કાઢવું પડશે આને. મેં કહ્યું આ બેટરીનું છે. આ કાંક ઠેલી આપી. એ એ જો ગાઈસ, આ લગાવી દેવાનું, આ સાચવીને રાખવાનું. એવી નાની નાની વસ્તુ રહે ને બહુ કાંઈ આવે, એ અહીંયા લાગી જાય આની અંદર. તો આને છે ને ઊંધું આવશે આમ. જો રેડી જો, એટલે આની અંદર ધૂળ ન જાય. અને આ તમને કેમેરામાં બહુ ધૂળ દેખાતી હશે, કેમ કે આ ગામડિયામાં ઓર્ડર કરો એટલે ધૂળથી રમવાનું. હવે આને મૂકી દઈએ અહીંયા. બાકી આ બોડીમાં લગાવવાનું છે. આ ખોલવાની ફિલિંગ જ અવાજ જ અલગ આવે, સાંભળજો, જોજો. એટલે ખુલી જા મારું ભાઈ. આ અવાજ આવ્યો ને, ફિલિંગ જ અલગ આવી એ બધી કેમેરાને અનબોક્સિંગ કર્યું નહીં. તો ગાઈસ કાકા આ રીતે આપણે મેકી દીધું છે બધી વસ્તુ, હવે બંધ કરી દઈએ. તો ગાઈસ બ્લોગ કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને આજે કાંઈ આપણે બહાર નથી ગયા ક્યાંય ને તમને કોમ્પ્યુટરમાં બધું વધારે પડતું જ્ઞાન દઈ દીધું, એટલું તો મને નથી ખબર પણ તોય દઈ દીધું તમને જ્ઞાન. તો બસ આજના વ્લોગમાં એટલું જ તે, મળીશું આવા બીજા જ વ્લોગમાં. તો ત્યાં સુધી તમે ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખો નવા હોય તો, અને વિડીયોને લાઇક કરી અને નીચે આઈડી આપી જ છે ત્યાં ચેકઆઉટ કરતા આવજો ઇન્સ્ટાગ્રામમાં મારુતિ નંદન સ્ટુડિયોમાં, તો તમને બધી માહિતી ત્યાં મળી જશે, ત્યાં તમે ડીએમ પણ કરી શકો છો. તો બસ આજના વ્લોગમાં એટલું જ છે, મળ્યું છે આવા બીજા જ વ્લોગમાં. ત્યાં સુધી thank you for watching, bye.